મંગલ, કેમ છો બધા? મજા મજામાં તો છો? તો આજે તો જો મમ્મી નાસ્તો બનાવી નાખ્યો છે.
અને આપણે 8 વાગે જાગીને આવ્યા છીએ.
કાંઈ નહીં હો, વેલા જાગી.
8 વાગે.
શાક આ કંઈક બનાવ્યું છે એમ છે ને, શાક બનાવ્યું, દાળ છે, મસા છે અને ભાખરી છે, છાશ છે.
અડદની દાળ.
જો, મને ન ભાવતી, કઠોળ તો નહીં ભાવતી, તો હું નાસ્તો કરી લઉં હવે. ભાવતી ન અડદની દાળ. પંખો ચાલુ કરું છું. મમ્મીને બહુ ગરમી થાય ને તો પંખો ચાલુ કરવો પડે. કાલ વરસાદની વાટે હતા પણ વરસાદ કઈ આવ્યો નહીં. આજ આવે કોને ખબર. આજ તો અત્યારે તડકો છે. હવે હું નાસ્તો કરી લઉં છું. બધું થઈ ગયું છે અને જો પાછો વરસાદ અંધારો છે. વરસાદ ખોટો અંધારો છે, આવતો નથી ને. અને હું રોટલો બનાવવાનો, મારે રોટલા બનાવવાના છે. મમ્મી સુતા છે, તબિયત પાછી ખરાબ હો ગઈ મમ્મી. વિકાસમાં દેખાયું. મમ્મી સુતા, તબિયત ખરાબ. સદુબેન ફોનમાં તો તો હું રોટલા બનાવી નાખું. વરસાદની વાટે છું પણ આવતો જ નથી, શું કરું? આવશે એવું લાગે છે પણ આવે તો સારું વધારે. ચલો, વાગી ગયો છે અને અમે બધું જમવાનું કાઢી નાખ્યું છે, કેમ કે ભૂખ લાગી છે એટલે જમી લેવી હવે. બધું જમવાનું મેં કાઢ્યું છે. સબ્જુબેન ચાય બનાવે છે અને મારા ભાઈ ફોનમાં જોવે છે, મમ્મી સુતા છે અને મારા પપ્પા નાવા ગયા છે, તો એ નાઈને આવે પછી જમી લે. 3 વાગી ગયા છે અને હું ચા બનાવું છું અને બધા સુતા છે અને હું ચા બનાવી નાખું છું. અને મારા ભાઈ ને મારી બેન બે ફોનમાં જોવે છે. મારા મમ્મી ને પપ્પા સુતા ને હું ચા બનાવું. તો મેં ચા પી લીધી છે ને અત્યારે હું તૈયાર થઈ છું, કેમ કે રીલ્સ બનાવવાની છે મારે અને એટલે તૈયાર થઈ છું. આજે બહુ મસ્ત વાતાવરણ છે ને એટલે ધાબા પર જાઉં છું રીલ્સ બનાવવા. હા, થઈ ગઈ. ધાબા પર પહોંચી ગઈ છું તો મસ્ત વાતાવરણ છે.
અમારી પવન છે કેમ છે? વરસાદ આવતો ન વાટે સેવીને. સરદુબેન લુગડા તો બેઠા. હા, તું બેઠી તો તાર જવ તારે. આગળ વરસાદ આવશે તો હવા મેડમ જો કેટલો અંધારો.
ધીમે ધીમે જો.
હમ, તો મારે પાછું ના આવવું જોઈએ વરસાદમાં. તો હવે હું રીલ્સ બનાવી નાખું. Bye bye. એવું આવ્યો છે, ટકો રમે છે. શું છે? એ ધાબા ઉપર આવી ગયો છે રમવા. હા, લે લે. હું હા જો ઉડી જો, ઉડી જો. નાખે જા હરખો આમ જાતો. જો પડી ગયું. હું ઉડી ગયું. હાડલો હરખો કરવા ગયો છે ભાઈ, એમ જ નાખવાનો. લે લે. ઓય ટકા, આજ કેમ દેખાણો ની તું?
હવે રમવા જતો.
તને કહું, લાવ, એ મારું છે, અમારું છે. ખોજો ખોજો. ઓય ટકા, આ કોનું છે? મારું છે? તારું છે? આલે, આ જોતું હોય તો આલે. આલે આલે તો જા ટકા. જો મેં પેડું લઈ આવી જા. હા, બહુ ડિસ્કો આવડે હો. સડાળો પણ. વરસાદ આવતો નથી ને હું ખોટો અંધારતો છે. ભાઈ આવી ગયો છે હવે નીચે. ટકા ટકા ઓ ટકા. નાસ્તો લેવા ગયો તો નાસ્તો લઈને વહી આવ્યો છે ને અત્યારે જાઉં છું દુકાને. દુકાને નાસ્તો છે. કાળી આવતી છે કેમ કે લાઈટ નથી. હું તો જાઉં છું દુકાને.
એક બાત હે. પકોડા, સમોસા, આ કક્ષી આમાં સમોસા, સેવપુરી છે.
સેવપુરી છે આ.
હા હે, મને તો આ તો બહુ ભાવે હો. તો અમે નાસ્તો કરી લેવી. અત્યારે સાંજ પડી ગઈ છે ને જો ખીચડી મૂકી દીધી છે. ખીચડી તો અમારે રોજ કરવાની જ છે, ક્યારેક જ ન કરી, બાકી કરવાની જ હોય. અને પાણી જો આવ્યું છે, પાણી ધાબા ઉપર જાય છે. ખીચડી તો રોજ હોવી જ જોઈએ અમારે, ખીચડી વગર તો હાલે જ નહીં કોઈ નહીં, એટલે ખીચડી તો બનાવવાની જ તે. તો અત્યારે મમ્મીજી બનાવે છે. શું બનાવો મમ્મી? પૌવા બટેટા બનાવવાના છે. ખીચડી બની ગઈ છે. બીજું શું બનાવ્યું આમાં? હા, ભૂંગળા છે. એટલે ભૂંગળા નથી, બટેટા છે. હા, ભૂંગળા તળવાના છે ને, એ બટેટા હતા, ભૂંગળા બોલાઈ ગયા મારે. અહીં સરતુબેન ભૂંગળા તળશે અને હું જો આટા મારું છું આ બધા. હા, જો ભૂંગળા આંબે છે, જોજે પડી ન જાય ડબલું.
પાપડ ક્યાં ગયા? એ પાપડ તળવા થોડી. ભૂંગળા તળવા. હા, ધાણા જીરું ભાઈ.
પૌવા બટેટા હમણાં તો કે બધા બનાવ્યા જ નહીં, આજ બનાવે છે.
ધાણા જીરું.
અમારા ઘરમાં આટલા સભ્યો છે, એમ બે બેનો, એક ભાઈ, એક મમ્મી ને એક પપ્પા ને એટલા જ છીએ, વધારે નથી. કે મમ્મી આઈસ્ક્રીમ ખાવું છે? ખાવ ને, હું તમારા માટે આઈસ્ક્રીમ લાવીશું. જો જો આઈસ્ક્રીમ છે, લ્યો ને, ઓગળી જાય. લ્યો લ્યો, ખાવા મને ખાઈ ખા, ઓગળી જાય હો. કેવું મસ્ત છે. મમ્મી ના પાડે કે મન ન ખાવું. મમ્મી લ્યો ને.
તું ખાઈ જા, મારે ન ખાવું.
મન ન ભાવે એવું. મસ્ત છે પણ ખાતું ના. બધા જ ના પાડશે આપણે જે બધા ના પાડશે. લે ના ખાને. કેમ બધા ના પાડે કે ખબર ન પડતી. આમાં કઈ છે સાદું છે પણ ખાવું ના. આપણે જોયું કેવું કોળી આઈસ્ક્રીમ છે ની કોણ છે કે આઈસ્ક્રીમ જો આવું છે. તમને હાસુ લાગતું છે પણ હાસુ નથી, આ ખોટું છે. જો ખાવાનું ન ખવાય, ખોટું આઈસ્ક્રીમ છે. જો કોકને હાસુ જ લાગે છે. મસ્ત મસ્ત છે જો.
મેં ધાબે વાળું વેવી નાખ્યું છે, રસોઈ બની ગઈ છે ને બધું ધાબે પણ વહી ગયું છે ને હવે હું પણ ધાબે જાઉં છું. પંખો એક પડ્યો છે, પંખો લઈને જાઉં છું. પંખો લેતી જાઉં. બહાર ખાવા જાય ને પવન નહીં આવતો હોય તો વાયર લેતા જાઉં, હું જાઉં છું. કેટલું કામ કરવાનું મારે કા? તમે આવજો, હવે હું જાઉં છું. ધાબે આવી ગયા છે ને તો હુઈ ગયા ને બેહી ગયા, બધા થાકી ગયા. જમી લેવી કા મમ્મી? પૌવા બટેટા, ભૂંગળા બટેટા, ખીચડી છે ને ભૂંગળા છે ને જમી લેવી અમે.
પંખો કરો એલા.
પવન ન કા ગરમી થાય તો આ પંખા હું લેવ નખાવા તમે આ લબક ઝબક.
ગાડી ઢાંકવાનો અહીંયા તો ફૂકાય જોયું નહીં.
પપ્પા દુકાન બંધ કરીને આવી ગયા.
રેવા દો ને સવારે.
તો અમે જમી લીધું છે અને વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં. જય મા મંગલ, ગુડ નાઇટ. અને વિડીયોમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, તો સબસ્ક્રાઈબ કરતા જાજો. બાય બાય, ગુડ નાઇટ ને સુઈ જાવી. Bye bye.